ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે Banaskantha જિલ્લાના સરહદી તાલુકા થરાદ, વાવ અને સુઈગામના અનેક ગામોની મુલાકાત લીધી હતી. અતિવૃષ્ટિના કારણે થયેલા પાકના નુકસાનનું નિરીક્ષણ કરીને તેમણે સ્થાનિક ખેડૂતો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. મંત્રીશ્રીએ થરાદ તાલુકાના ખાનપુર ગામે પહોંચીને ખેડૂત રમેશભાઈના ખેતરમાં પાકનું નિરીક્ષણ કર્યું હતું. અતિવૃષ્ટિથી થયેલા નુકસાન અંગે ખેડૂત પરિવાર સાથે વાતચીત કરીને તેમણે મુશ્કેલીને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર હંમેશા ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ છે અને કુદરતી આપત્તિના કારણે થયેલા નુકસાનની સહાય વહેલી તકે ચૂકવવામાં તાત્કાલિક પગલાં લેવામાં આવશે. આ પ્રસંગે મંત્રીએ થરાદ સ્થિત નર્મદા કેનાલનું પણ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મંત્રીશ્રીએ વાવ તાલુકાના ભાટવર તથા સુઈગામ તાલુકાના કોરટી અને ભરડવા ગામની મુલાકાત પણ લીધી હતી. તેમણે ખેતરોમાં જઈ પાકની વાસ્તવિક સ્થિતિ નિરીક્ષણ કરીને ખેડૂતોને આશ્વાસન આપ્યું હતું કે રાજ્ય સરકાર તેમના પડખે ઊભી છે. વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે સરહદી વિસ્તારના ખેડૂતોની ચિંતા વ્યક્ત કરી છે અને તમામ પ્રકારની સહાય પૂરી પાડવા તંત્રને સૂચના આપી છે. હાલ સર્વેની કામગીરી ઝડપી ગતિએ ચાલી રહી છે અને નુકસાનગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવા સરકાર કટિબદ્ધ છે. આ અંગે પૂર્વ સાંસદ પર્વતભાઈ પટેલે વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના સ્થાનિક આગેવાનો, તંત્રના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Banaskantha અને પાટણ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીવાડીના પાકોને જે નુકસાન થયું છે એનું જાત નિરીક્ષણ કરવા હું અને અમારા ખેતીવાડી ખાતાના અધિકારીઓ અત્રે આવ્યા છીએ. ખાનપુર, ભાટવર, કોરેટી, ભરડવા અને સુઈગામ સુધીના ગામોની મુલાકાત લીધી. ખેડૂતોને મળ્યા, ગામ લોકોને મળ્યા, ખેડૂતોના ખેતરોમાં જે નુકસાની હતી નજરે નિહાળી અને પશુપાલકોના રજૂઆતો પણ સાંભળી. અમારી મુલાકાતના અંતે અમને એવું લાગે છે કે વ્યાપક પ્રમાણમાં પશુધનની હાનિ થઈ છે. ખેડૂતોનો ઊભો પાક પાણી ભરાઈ રહેવાથી ખેતરોમાં સુકાઈ ગયો છે અને ખેતીલાયક જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમારી આ મુલાકાતમાં અમને આ બધું નજરે ચડ્યું છે. ગામ લોકોની રજૂઆતો સાંભળી અને શક્ય તેટલી સરકાર તરફથી મદદરૂપ થવાની હૈયાધારણા આપી છે. અમે આ આખો અહેવાલ રાજ્યના સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે રજૂ કરી અને આ ખેડૂતોને ન્યાય મળે એના માટે અમે વિનંતી કરીશું.